હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય સંસ્કૃતનું પ્રકરણ નંબર જે 5 છે એનું સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. જો બેલ આઇકનને પ્રેસ એટલા માટે કરવાનું વિદ્યાર્થી મિત્રો કે તમને અવનવા વિડીયોની નોટિફિકેશન સરળતાથી મળી શકે. તો આપણે સ્વાધ્યાય લઈએ, પણ સ્વાધ્યાય લઈએ પહેલા મિત્રો ખાસ કે આપણે કેટલાક શબ્દો જે છે એનું ભાષાંતર જોઈ લે તો આપણે વધારે ઉપયોગી થશે. હસ્તી એટલે હાથી, દિવ્યા દેવી સૃષ્ટિ તો દેવોનું દિવ્ય સર્જન, દેવી એટલે દેવોનું, દિવ્યા એટલે દિવ્ય અને સૃષ્ટિ એટલે સર્જન. કદલી સદૃશી એટલે કે કેળના જેવી, શુંડા એટલે શુંડ, સ્તંભ સમાના એટલે કે સ્તંભ જેવા, થાંભલા જેવા, શૂર્પાકારો એટલે કે શુપડા જેવા આકારના, ધવલો દીર્ઘો દંતો સફેદ લાંબા બે દાંત, ઉદરમ એટલે પેટ, ભાંડાકારમ એટલે ઘડાના આકારનું, ઉન્નત એટલે ઊંચું, બૃહત એટલે મોટું, પર્વત સદૃશ એટલે કે પર્વત સમાન, ગાત્રે એટલે બે લમણા, સરસપ સરસવ, સન્નિભ જેવું, કથમ એટલે કેવું, અંકુશ માત્રા ફક્ત અંકુશથી. તો જો વિદ્યાર્થી મિત્રો આપણે એની મદદ લેવી પડશે, હમણાં હાથીની વાત કરીએ ત્યારે, બરાબર. ચલો, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરવાનું છે. દેવી, સૃષ્ટિ, કદલી સદૃશી, સુંડા, સ્તંભ સમાના, સુરપાકારો, કર્ણો, ભાંડાકારમ, ઉન્નત બૃહદ શરીરમ, પુચ્છમ, પર્વત સદૃશે, અંકુશ માત્રા. હવે હાથીના વિવિધ ભાગોના નામ ચિત્રમાં જોઈ આપેલા કોઠામાં લખો. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમને શુપણા આકારના બે કાન આપેલા છે, તો સુરપાકારો કર્ણો. અહીં આપણે આંખની વાત કરી છે તો સરસવ જેવી બે આંખો, સરસપ સન્નિભે નેત્રે. અહીંયા દાંતની વાત કરી છે, દીર્ઘો ધવલો દંતો, લાંબા ધોળા બે દંતશૂળ. અહીંયા પેટની વાત કરવામાં આવી છે, ઘડાના આકારનું પેટ. મિત્રો આ આપણે પેટ અહીંયા લઈશું, બરોબર, કારણ કે કાન તો અહીંયા આવી ગયું છે જો, ઓકે, એટલા માટે. તો ભાંડાકારમ ઉદરમ, ભાંડાકારમ ઉદરમ. હવે વિદ્યાર્થી મિત્રો પાઠ્ય પુસ્તકની અંદર ચિત્ર સેજ આગળ ખસી ગયું હોય એ રીતનું આપને આપ્યું છે. આ પાઠ્ય પુસ્તકનું જ ચિત્ર છે, કારણ કે જો આપણે પાઠ્ય પુસ્તકમાં જ જોઈ રહ્યા છીએ, બરાબર, એટલે પાઠ્યપુસ્તકમાં સેજ આપણે હાથીને આગળ લઈ લઈશું એટલે બધા જ પ્રશ્નોનું સોલ્યુશન થઈ જશે. જો આ કેમ અહીંયા આવ્યું, એવી રીતે પગ અહીંયા છે, બરાબર, સોરી પૂંછડું અહીંયા આવશે, થોડુંક આગળ બી આવશે એટલે. તો અલ્પમ તુચ્છમ પુચ્છમ, નાનકડું તુચ્છ પૂંછડું, એટલે હાથીને સેજ આગળ લેવાનો થશે. જો સેજ આગળ લે દાંત અહીંયા આવી જશે, એવી રીતે સેજ આગળ આંખ આવી જશે, સેજ આગળ લેશે એટલે કાન અહીંયા આવી જશે, સેજ આગળ લેશે એટલે પગ અહીંયા આવી જશે, સેજ આગળ લેશે એટલે સૂંઢ આવી જશે. એટલે આ રીતનું છે, એટલે સેજ ચોપડીમાં ભૂલ છે. ઓકે, જો કદલી સદૃશી શુંડા એટલે કે કેળ જેવી શુંડ, સ્તંભ સમાના પાદા તો થાંભલા જેવા પગ, બરાબર. અહીંયા આપણે આ રીતે લખી નાખશું પાદા. અહીં નીચે વહી ગયું મિત્રો છે જ પાદા, હા, પણ આ રીતે થશે. ચલો, ત્યાર પછી છે બીજું, કાવ્ય પંક્તિઓ સુવાચ્ય અક્ષરોમાં લખો, એટલે સારા અક્ષરે લખવાનું છે. હસ્તી હસ્તી હસ્તી, દિવ્યા દેવી સૃષ્ટિ, કદલી સદૃશી શુંડા, સ્તંભ સમાનઃ પાદા પાદા, શૂર્પાકારો કર્ણો, ધવલો દીર્ઘો દંતો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને શું પૂછવામાં આવ્યું છે? પ્રશ્ન નંબર 4 પૂછવામાં આવ્યો છે કે જેમાં તમારે શું કરવાનું છે? જોડકા જોડવાના છે. તો કઈ વાંધો નહીં, આપણે જોડકા જોડી દઈએ. ગાત્રે, તો એમાં 3 નંબર આવશે, પર્વત સદૃશે ગાત્રે. દંતો તો દીર્ઘો દંતો. શુંડા તો કદલી સદૃશી શુંડા. ઉદરમ તો ભાંડાકારમ ઉદરમ. અને કર્ણો તો સુરપાકારો કર્ણો. એટલે આ રીતે તમારે આમાં લખવામાં આવશે. ત્યાર પછી છે ચિત્રોની સામે આપેલા ખાનામાં તેના sanskrit નામ લખો. કદલી, સુર્પ, સ્તંભ, ભાંડહ અથવા કુંભ, બરાબર, આ રીતે. હવે તમારે હાથીનું ચિત્ર પ્રવૃત્તિમાં દોરવાનું છે, બરાબર. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, કીધું એમ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી તમને મળવાની જ છે, જેમાં પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીના સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથી, આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે. તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે આ રીતનું પેજ ખુલે, જેમાં તમને પેડ કોર્સમાં એક્ઝામ પેપરમાં 3થી 12માં બધા જ વિડીયો મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.